હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણે એક જોરદાર વિડીયો લઈને આવ્યા છે, જેમાં તમને બધાને મજા આવી જશે. હું પહેલાં કમ્પ્લીટ બેસી જાઉં અને પછી તમને સમજાવું છું બધી રીત. તો જુઓ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાની છે એક બંદૂક બનાવવાની છે ફ્રેન્ડ્સ. તમને બધાને જોઈને આનંદ થશે, તે બધા કોઈને કહેતા નહીં અને હું તમને બધાને ટ્રીક સમજાવી દઉં છું ફટાફટ. તો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. તે પહેલાં તમે બધા વિડીયો પર નવા હોય તો વિડીયો લાઇક કરી દો, ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ. અને આજે આપણે જે ગન બનાવવાની છે એ કોઈને મારવા માટે નથી બનાવવાની ફ્રેન્ડ્સ. આપણે જે ગન બનાવવાની છે તે ગન એવી બનાવવાની છે કે બધા આપણે જોઈએ છીએ કોઈની વાડી હોય છે, ખેતર હોય છે, તેમાં બધા જાનવર બધા પેસીને પક્ષીઓ નુકસાન કરે છે. તેના માટે અવાજવાળી બંદૂક આપણે બનાવવાની છે. ચલો ફ્રેન્ડ્સ, વિડીયોનો એન્ડ તક બની રહેજો. કઈ રીતે બનાવવાની છે હું બધું તમને બતાવી દઉં છું. જો ફ્રેન્ડ્સ, આપણે ગન બનાવવા માટે પહેલાં ઉપયોગ કરવાનો છે આ બોટલ. આ બોટલને પછી આ પાઇપની આપણે જરૂર પડશે ફ્રેન્ડ્સ. આ પાઇપ આપણે ગન બનાવવા માટે જરૂર પડશે. પછી આપણે જરૂર પડશે આ ફેવિકની. આ ફેવિકથી આપણે એના ગનને ચોંટાડવાની છે. પછી આપણે જરૂર પડશે આ લાઇટર. લાઇટરને આપણે એનો જે આ ટક ટક કરીએ છીએ, જે લાઇટરમાં તંખલો થાય છે એની આપણે જરૂર છે. તે આ લાઇટરની આપણે જરૂર પડશે, એને બી સાઈડ મૂકી દો. અને આ છે આપણી આરી પટ્ટી, જેને આ પાઇપને કાપવા માટે. તો ચલો ફ્રેન્ડ્સ, વિડીયોને સ્ટાર્ટ કરું છું અને એમાં બધું કટિંગ કરીને તમને બતાવું છું કઈ રીતે બને છે ફ્રેન્ડ્સ. સૌથી પહેલાં આપણે આ પાઇપને કાપવાની છે, જેને આપણે ભરાવાની છે અહીંયા. આપણે જેનો આગળનો મૂઠિયો આવે છે જે બોટલનું, એના આગળ ભરવાનું છે અને આપણે એનું કટિંગ કરવાનો છે ભાગ, આટલે સુધી આપણે એને કટિંગ કરી લેવાની છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું પહેલાં એને કટિંગ કરી લઉં ફટાફટ. તો તમે જોઈ શકો છો આટલે સુધી રાખીને એને આપણે કટિંગ કરી લેવાની છે ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, મેં આ ટુકડો કાપી લીધો છે, તમે જોઈ શકો છો આટલો ટુકડો તલ છે, એની અંદર આ રીતે આપણે લગાવવાનો છે. પણ હાલ એ બોટલમાં ટાઈટ જવો જોઈએ એકદમ, તો એને હું તો પહેલાં થોડું ગરમ કરી લઉં છું અને પછી એને આપણે અંદર નાખી દઈએ છીએ ફ્રેન્ડ્સ. આપણે આ બોટલને તૈયાર કરી દીધી છે. આ આગળનો એનો ભાગ છે અને આ બોટલથી અમે આટલો ભાગ એને દૂર રાખ્યો છે. હવે ફ્રેન્ડ્સ, આપણે હવે એને આ જગ્યા પર આપણે શોકેસ બનાવવાનું, જે ગનને સ્વિચ આવે છે જે દબાવવાળી, તે આપણે લગાવવાની છે. હવે ફ્રેન્ડ, આપણે પહેલાં આમાં ગરમ કરીને આ પાઇપ અંદર લગાવી દીધી છે અને અંદર ફેવિક્વિક મારી દીધી છે, આ નીકળે નહીં એ રીતે. અને પછી આપણે પાઇપનો ટુકડો થોડો કાપીને અને અહીંયા આપણે ફેવિક્વિક અને માટી, જે આપણે રેત કહીએ છીએ તે, તેનાથી આપણે ચોંટાડીને અને ફેવિક્વિકથી મજબૂત કરી લીધી છે. અને માપનો ટુકડો જે આપણે હાથમાં પકડતા ફાવે તે રીતે અમે બનાવી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ હાથમાં પકડવા માટે મૂઠ મૂઠો બનાવ્યો છે અમે, જે આપણે ગનમાં બનાવીએ છીએ. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આને કાણું નથી કરવાનું, આ ખાલી એમનામાં જ મેં ઉપર ચોંટાડી દીધું છે બોટલના ઉપર. અને આ તમે જોઈ શકો છો, આ ગન તૈયાર છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એના પર શોકેસ કરવા માટે આ જે છે એનો ટુકડો મેં થોડો પાઇપનો કાપી લીધો છે. હવે એને આપણે દૂરબીન બનાવવાનું છે, જે ગનના ઉપર બંદૂક પર દૂરબીન આવે છે ને તે બનાવવાનું છે. અહીંયા મેં ટુકડો અહીંયા ચોંટાડી દઈએ એના ફેવિકથી. આપણે આ બંદૂકીની બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. અમે આ નીચે પકડવાની ને ફેવિકથી પકડવાનું બનાવ્યું છે નીચે. હવે આનો થોડો શો આપ્યો છે ગોળાનો, જેવી રીતે આ રીતે આપણે બંદૂક મારીએ એ તમે જોઈ શકો છો. સામે પેલું તળાવ તમને દેખાતું હશે આના અંદરથી, તો આપણે તમે જોઈ શકો તેના માટે છે. હવે આપણે બંદૂકનો આકાર એમાં આપ્યો છે. હવે ફ્રેન્ડ્સ, આનું કામ તો આપણે અડધું તો પૂરું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે એના અંદર આપણે સ્વિચ ગોઠવવાની છે. આ લાઇટર આવે છે જે આપણે તમે બધા માર્કેટમાં સસ્તું જ પડશે. તો આના અંદર આપણે સ્વિચ આવે છે, તમે જોઈ શકો છો. આ હુંની સ્વિચ કાઢી નાખી છે. આ સ્વિચ એની, આ સ્વિચને તમે દબાવો તો આમાં સ્પાર્ક થાય છે ફ્રેન્ડ્સ આગળના તારે. તો આપણે શું કરવાનું છે આમાં, તો એક આ તાર અને જે એક આનો કોન્ટેક્ટ છે, આ બંને તારોને આપણે કાઢી નાખવાના છે પહેલાં, અને પછી એ તારોને આપણે અહીંયા બોટલના અંદર કનેક્ટ આપી દેવાના છે અંદરની સાઈડે. તો ફ્રેન્ડ્સ, હું આ સ્વિચને આપણે કમ્પ્લીટ બનાવી દીધી છે, એને હું ટેપિંગ કરી દીધી છે, કારણ કે આ સ્વિચનો પાવર જે આપણા હાથમાં લાગે નહીં. અને આ તમે જોઈ શકો છો, આ બંને તાર મેં એના કાઢી નાખ્યા છે, જેમાં એ સ્પાર્ક થશે. જો સ્વિચને લગાવી દીધી છે, અહીંયા બંને તાર આપણે એના અંદર જોઈન્ટ કર્યા છે, બંને નજીક રાખ્યા છે, કારણ કે આ સ્પાર્ક એમાં થઈ શકે તે રીતે. અને હવે આ સ્વિચને આપણે અહીંયામાં કાણું કરવાના છે, જેના માટે આપણે આ ગેસમાં આપણે બોલ્ટ ગરમ કરીએ છીએ, એ ગરમ કરીને અને અહીંયા એને એડજસ્ટ કરી દેવાની છે. જો ફ્રેન્ડ્સ, આપણે એમાં આ સ્વિચને એડજસ્ટ કરી લીધી છે કમ્પ્લીટ, એમાં કાણું કાઢીને એને અંદર મૂકી દીધી છે. હવે ફ્રેન્ડ જો એને હું સ્વિચને પાડી શકું, તમે અવાજ બી સાંભળી શકતા હશો. હવે આપણે એને અહીંયા બધું ફેવિક્વિક લગાવીને ફિટ કરી લેશું અને પછી એને આપણે ચેક કરીએ ફ્રેન્ડ્સ કે એમાં કેવું એનો એક્સપેરિમેન્ટ રહે છે.
જોલો ફ્રેન્ડ, બીજા કામ માટે આને બની છે કોઈ બીજા કામ માટે. જોઈ લો ફ્રેન્ડ્સ, લાઈક કરી દેજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે ફ્રેન્ડ્સ. ચલો.